જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વરુથીની એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા. ચૈત્ર મહિનાની વદ પક્ષની એકાદશી એટલે વરુથીની એકાદશી. એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ બુધવારે સાંજે ચાર કલાક ચુમ્માલીસ મિનિટે. તિથિ પૂર્ણ થાય છે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારે બપોરે બે કલાક ત્રીસ મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવારે. આ દિવસે ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે, જેમાં બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ સાથે ગુરુવાર છે. આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવા માટેનો આ અતિ શુભ પવિત્ર દિવસ છે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી સંસારના તમામ સુખની પ્રાપ્તિ થાય છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મીનો વાસ થાય છે. આ એકાદશીનું વ્રત શારીરિક કષ્ટ અને ઘાવથી બચવા તેમજ સંતાનની લાંબી આયુષ્ય માટે કરવામાં આવે છે. આ દિવસે અનાજ અને જળનું દાન કરવાનું મહત્વ છે. અનાજ અને જળનું દાન કરવાથી અનેક યજ્ઞો કર્યા જેટલું તથા કન્યા દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત સૌભાગ્ય, સંતાન તથા આરોગ્યની રક્ષા કરતું હોવાથી તેને સૌભાગ્યદાયિની વ્રત પણ કહેવાય છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરાય છે. આથી આ એકાદશીને વરુથીની એકાદશી કહે છે. મિત્રો, આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ, ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું કહ્યું છે. એકાદશી એટલે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ ચોવીસ એકાદશી. જ્યારે અધિક માસ આવે ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને છવ્વીસ એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું મહત્ત્વ અતિ ઘણું છે. તેમાંની ચૈત્ર માસની કૃષ્ણ પક્ષમાં આવતી વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં તમામ પ્રકારના સુખ તેને મળે છે. આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં વાસ થાય છે. આથી ચૈત્ર માસના વદ પક્ષમાં આવતી વરુથીની એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. મિત્રો, એકાદશીનું વ્રત ત્રણ દિવસનું હોય છે. વ્રત દશમના દિવસથી જ શરૂ થઈ જાય છે. આથી દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવું, એકાદશીના દિવસે ઉપવાસ કરવો તથા દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા.
આથી એકાદશીના દિવસે વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહત્વ છે. જો ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું, ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ અવતાર શ્રી કૃષ્ણ, બાળગોપાલ, લડ્ડુ ગોપાલની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસી, લવિંગથી પૂજા કરવી. પૂજા સમાપ્ત થયે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો. દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું. આરતી સ્તુતિ કરવી. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. આ રીતે એકાદશી વ્રતની પૂજા કરી વરુથીની એકાદશી વ્રતની કથા સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રત કર્યાનું પુણ્યફળ અધૂરું રહે છે. જો વ્રત ન કરી શકો તો કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરીને આ કથા જે સાંભળે છે તેને વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતી વરુથીની એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને હવે સાંભળશું વરુથીની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, તમને નમસ્કાર હો. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, એનો મહિમા શું છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને વરુથીની એકાદશી કહે છે. આ એકાદશી આ લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનારી છે, આથી તેને સૌભાગ્યદાયીની એકાદશી પણ કહે છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પાપોનો નાશ થાય છે. બધાય લોકોને આ વરુથીની એકાદશી ભોગ તથા મોક્ષ આપનારી છે. વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી જ માધાંતા અને ધુંધુમાર વગેરે અનેક રાજાઓ સ્વર્ગમાં ગયા હતા. જે મનુષ્ય દસ હજાર વર્ષો સુધી તપસ્યા કરે છે તેમજ જે મનુષ્ય સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં સોનાનું દાન કરે છે અને જે પુણ્ય ફળ તેને પ્રાપ્ત થાય છે તેના જેટલું જ પુણ્ય ફળ વરુથીની એકાદશીનું વ્રત કરનાર મેળવે છે. વળી જે મનુષ્ય પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક આ વરુથીની એકાદશીનું વ્રત કરે છે તે પણ આ લોકમાં અને પરલોકમાં પણ પોતાના ઈચ્છિત ફળને મેળવે છે. હે રાજન, ઘોડાના દાન કરતાં હાથીનું દાન વધારે મોટું છે. હાથીનું દાન કરતાં ભૂમિનું દાન વધારે મોટું છે. ભૂમિનું દાન કરતાં પણ તલ દાન વધારે મોટું છે. તલ દાન કરતાં સુવર્ણ દાન વધારે મોટું છે. સુવર્ણ દાન કરતાં પણ અન્નદાન વધારે મોટું હોય છે, કારણ કે દેવતાઓ, પિતૃઓ અને મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાન જેટલું જ શ્રેષ્ઠ બતાવ્યું છે. બંને સમાન ફળ આપનારા છે. કન્યાદાનના જેટલું જ પુણ્યદાયક ગોદાન છે. એકંદરે અન્નદાન, કન્યાદાન અને ગોદાન એક સરખું પુણ્ય આપવાવાળા છે એમ ખુદ ભગવાન કહે છે. આ બધાય દાનો કરતાં પણ વિદ્યાદાન સૌથી વધારે મોટું છે. આ વિદ્યાદાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને વરુથીની એકાદશીનું વ્રત કરીને મનુષ્ય મેળવી શકે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી પોતાનું તેમજ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે તેના પુણ્યનો ક્ષય થાય છે અને તે યાતનામય નરકમાં જાય છે. તેથી કોઈ પણ પ્રકારે કન્યાનું ધન પોતાના અંગત કામમાં લેવું ન જોઈએ. છતાં જે લોકો ધનના લોભથી કન્યા વિક્રય કરીને કન્યાને વેચીને તેનું ધન લે છે તે હે રાજન, મર્યા પછી બીજા જન્મમાં બિલાડો જ થાય છે. આ નિશ્ચિત છે, તેમાં કોઈ ફેર પડતો નથી. પણ જે મનુષ્ય પુણ્ય નિમિત્તે પોતાની શક્તિ અનુસાર વસ્ત્રો, ઘરેણાં વગેરે આપીને શણગારેલી કન્યાનું પવિત્ર ભાવનાથી દાન કરે છે તેના પુણ્યની ગણતરી ચિત્રગુપ્ત પણ કરી શકતો નથી. આવી રીતે કન્યાદાન કરનારને જે પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય વરુથીની એકાદશીનું વ્રત કરનાર મેળવે છે. એકાદશીના આગળના દિવસે એટલે કે દશમના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની ઉપાસના કરનારે આ વરુથીની એકાદશીનું વ્રત કરીને કાસુ, અડદ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન, બે વખતનું ભોજન અને આ દસ વસ્તુઓનો ત્યાગ કરવો. ત્યાર પછી અગિયારસને દિવસે વરુથીની એકાદશીનું વ્રત કરીને જુગાર રમવો, ઊંઘ લેવી, પાન ખાવું, દાંતણ કરવું, બીજાની નિંદા કરવી, બીજાની ચાડી ખાવી, ચોરી કરવી, હિંસા કરવી, ક્રોધ કરવો અને અસત્ય બોલવું, આ અગિયાર વાતોનો ત્યાગ કરવો જોઈએ. ત્યાર પછી વરુથીની એકાદશીનું વ્રત કરનારે બારસને દિવસે કાસુ, અડદ, મસૂર, દારૂ, મધ, તેલ, દુર્જનો સાથે વાર્તાલાપ, વ્યાયામ, પરદેશગમન, બે વખતનું ભોજન અને બળદની પીઠ ઉપર સવારી, આ બાર વસ્તુઓનો ત્યાગ અવશ્ય કરવો જોઈએ. હે રાજન, આ પ્રમાણે દશમને દિવસે દસ, અગિયારસને દિવસે અગિયાર અને બારસને દિવસે બાર વસ્તુઓનો ત્યાગ કરીને વરુથીની એકાદશીનું વ્રત કરવામાં આવે છે.
આ વ્રત કરનારે ઉપવાસ તેમજ જાગરણ કરીને ભગવાન મધુસૂદનનું પૂજન કરવું જોઈએ. જાગરણ દરમિયાન પણ ધાર્મિક કથાઓ, પુરાણના આખ્યાનો તેમજ ધૂન, ભજન, કીર્તનનું વાજિંત્રો સહિત આયોજન કરવું જોઈએ. આમ કરવાથી વ્રત કરનાર બધા જ પાપોમાંથી મુક્ત થઈ પરમ ગતિને પામે છે. વળી પાપથી ડરવાવાળા પુરુષોએ પણ વરુથીની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એ વ્રત કરવાથી એ યમદેવના ભયમાંથી મુક્ત થાય છે અને સર્વે પાપોમાંથી છૂટી જઈ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. તેમજ આ વરુથીની એકાદશીના મહાત્મ્યને વાંચનાર તેમજ સાંભળનાર પણ હે રાજન એક હજાર ગાયોના દાનનું ફળ મેળવે છે. આ પ્રમાણે ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશી વ્રત કથા પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, વરુથીની અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનાર, જીવનમાં આવતી દરેક સમસ્યા, કષ્ટ, બાધા, રોગ, ગરીબી વગેરેથી રક્ષા કરનાર હોય આ એકાદશીને વરુથીની એકાદશી કહે છે. આથી જે કોઈ મનુષ્યને જીવનમાં આવતી દરેક કષ્ટ, બાધા, રોગ, ગરીબીમાંથી મુક્તિ મેળવવી હોય તો આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ એકાદશીના દિવસે અન્ન અને જળનું દાન કરવાથી અનેક યજ્ઞ કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના પાપનો નાશ કરવા, સર્વે સુખની પ્રાપ્તિ કરવા માટેનું જો કોઈ ઉત્તમ વ્રત હોય તો તે છે વરુથીની એકાદશી. શાસ્ત્રોમાં કહ્યું છે કે ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિ દાન કરતાં તલનું દાન ઉત્તમ છે. તલના દાન કરતાં સુવર્ણ દાન અતિ ઉત્તમ છે. સુવર્ણ દાન કરતાં અન્નદાન સર્વે શ્રેષ્ઠ છે, કારણ કે દેવતા, પિતૃ તથા મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ મળે છે. આ એકાદશીમાં અન્ન અને જળના દાનનું મહત્ત્વ વધારે હોવાથી આ એકાદશી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે. આથી આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. પરંતુ જે વ્યક્તિને આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવો છે, કરી શકવા સમર્થ નથી, તો તેમણે મન, વાણી અને વચનથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા. આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી નાખવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું. જે કોઈ મનુષ્ય પૂરી શ્રદ્ધાથી આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરે છે તેમને સુખ, શાંતિ, સૌભાગ્ય, યશ, કીર્તિ, આયુષ્ય, આરોગ્ય, લક્ષ્મી, સંતાન પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તો તેમણે આ એકાદશી વ્રતની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે.
ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન જો કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન કે ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં કહેલા છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ હોવાથી આ વ્રત દરેકને માટે ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે, પ્રસન્ન થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય, સંતાન અને મા લક્ષ્મીના આશીર્વાદ આપશે. તો મિત્રો, આ હતું વરુથીની એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.